નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આજે શુક્રવાર છે અને કાયમની જેમ શુક્રવારે આપણે નવી ગુજરાતી ફિલ્મના રિવ્યૂ માટે પાછા મળી રહ્યા છીએ. SiddTalks ઉપર આપણે કાયમ ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ. હવે તો ગુજરાતી વેબ સિરીઝના પણ રિવ્યૂ આપણે શરૂ કર્યા છે. ઉપરાંત આપણે હવે ધીમે ધીમે ગુજરાતી નાટકોના રિવ્યૂ પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત હાલમાં અને જૂની ગુજરાતી મૂવીઝ જે આવી ચૂકી છે એના પણ આપણે રિવ્યૂ શરૂ કર્યા છે. એટલે એ બધું જ જો તમને ગમતું હોય તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જો કોઈ પણ કારણોસર અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય. ચાલો તો આજનો આપણે રિવ્યૂ છે Ajab Raat Ni Gajab Vaat. આ છેલ્લા 2, 2.5, 3 મહિનામાં આ કદાચ ચોથી એવી ફિલ્મ છે જેમાં રોડ ટ્રીપ છે અને એમાંથી અમુક રોડ ટ્રીપ બમ્પી હતી, બમ્પવાળી, અમુક રોડ ટ્રીપ એકદમ બોરિંગ હતી. બે રોડ ટ્રીપ મજા આવી, એમાં એકમાં તો બહુ મજા આવી જેનું નામ હતું લોચા લાપસી. આ બીજી રોડ ટ્રીપ છે જેમાં મજા આવી. હવે શું મજા આવી એની વાત આપણે કરીશું, પણ પહેલાં સ્ટોરી લાઈન થોડીક જોઈ લઈએ કે જ્યારે એક મિત્ર એના બે મિત્રો એની પ્રેમિકાને ભગાડી જવા માટે મદદ કરવા તૈયાર થાય છે. એમાં પણ જે એક મિત્ર છે ને એ કહેવાય ને કે એકદમ છોકરીઓ વિરોધી, સ્ત્રી વિરોધી હોય છે અને એવા પાછા એ યુટ્યુબર એવો છે કે એ લોકોને, છોકરીઓને એક્સપોઝ કરે છે, એમનો મોરાલિટી કે એ બધો ટેસ્ટ કરે છે અને એને કારણે એ છોકરીઓમાં બહુ જ કહેવાય ને કે લોકપ્રિય નથી બિલકુલ, એ લોકો હેટ કરે છે. આવો છોકરો એક છોકરીને ભગાડવા માટે કોઈને હેલ્પ કરે તો કેવી સ્થિતિ ઊભી થાય? પણ મિત્ર છે એટલે હેલ્પ તો કરવી પડે. પણ તકલીફ એવી થાય છે કે આપણા અમદાવાદથી ગાંધીનગર તરફ જઈએ ને ત્યારે બે ગામ આવે છે, નાના ચિલોડા અને મોટા ચિલોડા. હવે આ બે નાના ચિલોડા મોટા ચિલોડામાં મિક્સઅપ થઈ જાય છે, એને કારણે એક એવો લોચો ઊભો થાય છે કે પછી એનો કોઈ તોડ નીકળતો નથી, અથવા તો તોડ એક નીકળે છે તો એની પછી બીજો, બીજા પછી ત્રીજો, એવા એક પછી એક લોચાઓ ઊભા થતા જાય છે. તો આ છે ફિલ્મની વાર્તા. હવે પહેલાં આપણે કહીએ કે ફિલ્મ કેવી છે એના વિશે વાત કરીએ.
તો ફિલ્મ સરસ જાય છે, એટલે ક્યાંય એવું નથી લાગતું કે ઓ આ શું થયું, આ કેમ આવ્યું, અચ્છા અહીંયા આ સીન ન હોત તો ચાલે છે. એક બે સીન, પણ એ સીન હતા તોય વાંધો ના આવ્યો, એ સીન નહોતા ન હોત તોય કોઈ વાંધો આવત એવું મને લાગ્યું નહીં વ્યક્તિગત રીતે. એટલે એ રીતના જોઈએ તો ફિલ્મ સરસ ચાલે છે, ક્યાંય પેસ ફિલ્મ છોડતી નથી. ઘણીવાર ફિલ્મોમાં એવું થતું હોય છે, ખાસ કરીને ગુજરાતી ફિલ્મોમાં, કે ઇન્ટરવલ સુધી આપણને આમ ફિલ્મને ડાયરેક્ટર છે કે સ્ક્રિપ્ટ છે એ આમ પકડી રાખે આમ, અને જેવો ઇન્ટરવલ પતે ને એટલે બધું હાથમાંથી છૂટી જતું એવું લાગે. અજબ રાતની ગજબ વાતમાં આ વસ્તુ નથી. જે રીતના વાત પકડી રાખી છે પહેલેથી એવું જ છેક સુધી ચાલે રાખે છે. કોમેડી છે અને જેમ આપણી ઇન્ડસ્ટ્રીની જે વાત છે કે ભાઈ કોમેડી હોવી તો જરૂરી છે, પણ એની સાથે સાથે મેસેજીસ ઘણા છે. ઘણાને એવું લાગે કે મને પોતાને થોડુંક લાગ્યું કે સહેજ વધુ પડતું ફેમિનિઝમ આમાં છે, પણ આપણે આશા કરીએ કે આ જ લોકો જ્યારે ફરીવાર ભેગા થાય ત્યારે અમારા જેવા પુરુષો માટે પણ થોડીક સારી વાતો કરે એવી ફિલ્મ બનાવે. પણ જો કે આ ફિલ્મમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જેમ બધા પુરુષો ખરાબ નથી હોતા એમ બધી સ્ત્રીઓ પણ ખરાબ નથી હોતી, એવી વાઇસે વર્સા, જેમ બધી સ્ત્રીઓ ખરાબ નથી હોતી એમ બધા પુરુષો પણ ખરાબ નથી હોતા. એટલે એક મેસેજ છે, પણ થોડું વધારે પડતું સેકન્ડ હાફમાં એવું લાગ્યું કે આ વધુ પડતું જ્ઞાન આવી રહ્યું છે, પણ એ કદાચ જરૂરી પણ હતું. તો એ રીતના કોઈ જ વાંધો નથી આવતો, એક પણ ડલ મોમેન્ટ કે બોરિંગ મોમેન્ટ છે નહીં. અને એને માટે આપણે પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમારનો આભાર માનવો જોઈએ અથવા તો એમને ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે ક્યાંય હળવાશ પણ દૂર નથી થતી, ઇમોશન બહુ સરસ રીતે વણાયા છે અને એને કારણે ફિલ્મ જોવાલાયક બને છે. એટલે આ બંનેને અભિનંદન. કિલ્લોલભાઈ માટે મેં ઇન્ટરવ્યૂના મારા રિવ્યૂમાં પણ કહ્યું હતું કે આ ડિરેક્ટર ઉપર હવે આશાઓ વધી ગઈ છે અને એ આશાઓ એમણે જાળવી રાખી છે આ બીજા એમની બીજી ડાયરેક્શનની બનેલી ફિલ્મમાં. એટલે એમને અને પ્રેમભાઈ બંનેને ખૂબ ખૂબ અભિનંદન. વાત કરીએ હવે એક્ટિંગની, તો નીચેથી શરૂ કરીએ. ભરત ઠક્કર વટ પડે છે ભરતભાઈનો ખરેખર, એટલે નેગેટિવ રોલ છે પણ ઓછા ડાયલોગ છે, પણ ચહેરાથી પ્રભાવ પાડે છે કે કડક બાપ કેવા હોય, જેને દીકરી આમ વાલી હોય પણ લગ્ન તો મારા કહેવા પ્રમાણે જ થાય, અથવા તો આની સાથે કેમ એ લગ્ન કરી શકે, એવું એક એમને એક બાપને એવું હોય, તો એ પ્રભાવ અને વિલનગીરી જે છે એ કરે છે, એમાં એ ખૂબ જામે છે.
પછી નિસર્ગ ત્રિવેદી અને મોરલી પટેલ આ બંને નાના નાના રોલમાં છે અને એ એમની પાસેથી જે એક્સપેક્ટેશન હોય એ કરી જાય છે. ત્રણ કેમિયો છે. ચેતન દૈયા છે. ચેતનભાઈ આપણને વારંવાર ફિલ્મોમાં જોવા મળે છે. એમનો પણ એક, એટલે જેને કહેવાય ને કે ફિલ્મની કથાને આગળ વધારતો રોલ છે એવો છે. બીજો જયેશ મોરે છે ઇન્સ્પેક્ટર તરીકે. અગેન આટલા વખતે એ આવ્યા પણ ઇન્સ્પેક્ટર તરીકે જ જોવા મળ્યા, પણ જામે છે, કોમિક રોલ છે. જે મેં કીધું ને કે અમુક રોલ છે એ ના હોત તો પણ ચાલત અને છે તો કોઈ પણ વાંધો છે નહીં, એ પ્રકારનો રોલ એમનો છે. ત્યાર પછી હું વાત કરું ધારેશ શુક્લા, એ બહુ નાનકડા રોલમાં છે ખોટા પોલીસમેન તરીકે, તો એ પણ કોમિક ટાઈમિંગ એમનું સરસ છે, પહેલાં આ ટીમ સાથે અને પછી જયેશભાઈ સાથે, એટલે એ સરસ છે. એક કેમિયો છે રોનક કામદારનો. હવે શું છે એ તમે ફિલ્મ જોશો એ ત્યારે ખબર પડશે, પણ એનો કેમિયો છે. પણ ઘણીવાર છે ને કોઈક વાર તકલીફ થાય છે કે આ સીન કેમ હતો? તો કદાચ એક સીન છે જે જ્યાં આરોહી છે એ બોયઝ હોસ્ટેલમાં જાય છે પાછી અને એક એનો મોનોલોગ છે, તો એમ થાય કે આ કેમ આવી અહીંયા, આની તો કંઈ જરૂર નહોતી. પણ એનો જે રેફરન્સ છે એ રોનક કામદાર સાથેનો જે આગલો સીન છે એની આગળનો છે એમાં છે, અને એનો હું એક ડાયલોગ કહીશ, એમાં કોઈ વાંધો છે જ નહીં, કોઈ સ્પોઇલર નથી, કે બ્રેકઅપ થાય ને તો એમાં પણ કન્ક્લુઝન થવું જોઈએ, એટલે પૂર્ણ વિરામ મુકાવવું જરૂરી છે. જો એ રેફરન્સ આપણે સમજીશું તો આરોહીનો જે મોનોલોગ છે એ કેમ છે એ આપણને ખ્યાલ આવી જશે. એટલે રોનક કામદાર છે. હવે આપણે મેજર જે ત્રણ કે ચાર એક્ટર્સ છે, પાંચ, એમના વિશે વાત કરીએ તો રાધિકા બારોટ જે કિંજલ છે અને એ બંને હસબન્ડ વાઈફ છે આમાં, આરજે હર્ષ અને રાધિકા બારોટ, એ બંને અહીંયા એવા પ્રેમીઓની ભૂમિકા ભજવે છે જેમને ભાગીને લગ્ન કરવા પડે એવી સ્થિતિ છે. આરજે હર્ષ પેલું કહેવાય ને કે ફ્રસ્ટ્રેટેડ પ્રેમી હોય, એને પ્રેમિકા મળતી ન હોય, એને ભાગી જવું છે, એમાં પણ તકલીફો આવે. હવે જ્યારે એવું થાય ને કે આપણને આપણા પ્રેમી કે પ્રેમિકા પર ખૂબ ભરોસો હોય, પણ અચાનક એ આપણને અણગમતો નિર્ણય આપણી લાઈફ એન્ડ ડેથનો સવાલ હોય ત્યારે લઈ લે ને, ત્યારે પછી આપણે એને પણ ગાળો આપીએ, એને પણ આપણે કંઈક કહેવા લાગીએ. એ જે ફ્રસ્ટ્રેશન છે ને એ એક સીનમાં આરજે હર્ષે બહુ સરસ ઉપજાવ્યું છે. તો સામે રાધિકા બારોટે ઇમોશન્સ બહુ જ સારા દેખાડ્યા છે. દાદી સાથેનો સીન હોય કે જ્યારે એમને પાછું એને ઘરે પાછું જવું પડે છે, એ જે સીન છે કારનો, એમાં જે ઇમોશન્સ દેખાડ્યા છે એ બહુ સરસ છે. હવે ત્રણ મુખ્ય કલાકારો પર આવીએ, દીપ વૈદ્ય, આરોહી પટેલ અને ભવ્ય ગાંધી. તો પહેલા દીપ વૈદ્ય.
અત્યાર સુધી આપણે દીપભાઈને સ્ટેન્ડઅપ કોમેડિયન તો છે જ, લવારીમાં પણ એમને જોઈએ છીએ, પણ પણ ને પણ આપણે એમને કોમેડીમાં જ જોયા છે. અહીંયા દીપભાઈ કોમેડી જ કરે છે, 80% કોમેડી કરે છે, પણ 20% જે ઇમોશન છે ને એમના, એ બહુ જોરદાર છે, એમાં છવાઈ ગયા છે. અને એમાં જે એક પંચરવાળો સીન છે, તમે જોશો, એમાં દીપભાઈએ શું એક્ટિંગ કરી છે, એટલે શું એમાં ઇમોશન્સ દેખાડ્યા છે. તમે પેલું હસીના માન જાયગી જોયું હતું? એમાં સંજય દત્ત અને ગોવિંદા વચ્ચે એક નાનકડા કારણસર થોડીક ફાઇટ થાય છે અને સંજય દત્ત ધક્કો આપે છે. આમાં પણ એક સીનમાં ભવ્ય ગાંધી એને સહેજ ધક્કો આપે છે આ દીપભાઈને. એનો જે લુક છે ને, એ પેલો ગોવિંદા બોલે છે ને સંજય દત્તને, "યાર, તુને જે ટચ કિયા", એ પ્રકારના લુક એ આપે અને એ લુક ઘણું કહી જાય છે. એટલે દીપભાઈ, બહુ મજા આવી, મજા પડી ગઈ તમારી એક્ટિંગમાં. આરોહી પટેલ, આજે એમનો બર્થડે છે 15મી તારીખ, તો એમને પહેલાં તો હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જન્મદિવસે આવેલી આવી ફિલ્મ, એમાં તમે જે છવાઈ ગયા છો એ કહેવું પડે. કોમિક રોલ તો છે અને આપણે આરોહીને ઘણીવાર એ રોલમાં જોયા છે અને ઇમોશન્સમાં એક કોમેડી કરતાં વધુ એમની હથોટી છે એવું હું વ્યક્તિગતપણે માનું છું. પછી લવની ભવાઈ હોય કે ઓમ મંગલમ સિંગલમ હોય કે મોન્ટુની બિટ્ટુ હોય, આ બધામાં એમણે આ સાઈડ જે ઇમોશન સાઈડ છે એ બહુ સરસ દેખાડી છે. જે મેં મોનોલોગની વાત કરી એમાં તો એ છવાઈ જાય છે. આમાં તો બક બક કરતી એક છોકરી અને પછી મેચ્યોરિટી કેટલી બધી કે ઠીક છે, મૂવ ઓન જિંદગીમાં થવું પડે તો થાય છે, અને એ દેખાડવું પાછું અઘરું છે. અને કોઈ એને ગમે તે કહી પણ જાય ત્યારે પણ એ પાછા એ બેલેન્સ રહે. આ બધા ઇમોશન્સ એમણે બહુ જ સરસ દેખાડ્યા છે. અને મેં કીધું અગેન મોનોલોગ અને જ્યારે માતા પિતાને મળે છે એ સીન, છવાઈ જાય છે આરોહી. તો અગેન આરોહી, બહુ મજા આવી. ભવ્ય ગાંધી આપણે બધા જ જાણીએ છીએ ટપુ તરીકે. સાચું કહું, એકદમ મને ઓછી આશા હતી કે ભવ્ય સારી એક્ટિંગ કરશે, પણ ભવ્યએ અદ્ભુત એક્ટિંગ કરી છે. એક એક ઇમોશન, પછી કોમેડી હોય કે સિરિયસ હોય કે લાગણીશીલ હોય, બહુ જ સરસ. એમની અને દીપ વચ્ચેની જે કેમિસ્ટ્રી છે, પહેલાં તો મિત્ર તરીકેની, બહુ જ સરસ મેચ થાય છે. એક સીન છે, તમે જોજો, જ્યારે આરોહી ડ્રાઈવ કરે છે, આરોહી બોલ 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 કરે છે, ફ્રસ્ટ્રેશન બહાર કાઢે છે.
ત્યારે ભવ્ય એને જોવે છે, ફક્ત જોવે છે, પણ એ જોવે છે જે રીતના ને તમને ફીલ થાય છે કે આ એ છોકરીની લાગણીઓને સ્કેન કરી રહ્યો છે આ વ્યક્તિ, કે અત્યારે એના મનમાં શું ચાલે છે ને હું સમજુ છું કે તારા મનમાં શું ચાલે છે. પ્લસ પેલો જે મેં કીધું પંક્ચરવાળો સીન જે દીપ અને એમની વચ્ચેનો છે એ પણ બહુ સરસ છે. પાછા કોમેડી છે, એક એવા વ્યક્તિનો રોલ કે જે છોકરીઓને હેટ કરે છે પણ પછી આખું હૃદય પરિવર્તન થઈ જાય. એટલે ભવ્ય ગાંધી હવે એમને મારા ખ્યાલથી વધુ ને વધુ ગુજરાતી ફિલ્મો મળશે એવી આશા અને આટલી જ સરસ એક્ટિંગ કરશે એવી હું એમની પાસેથી આશા રાખું છું. હવે આ રિવ્યૂ પતાવીએ પહેલાં એક મારે ડાયરેક્ટર્સ છે કે એમને એક બાબતે અભિનંદન આપવા છે. આમાં જે ભવ્યનો રોલ છે ને એ યુટ્યુબરનો છે, એટલે ગમે ત્યાં જઈને લાઈવ કરે એ જાતનો. કેટલું ધ્યાન રાખ્યું છે એ તમે જુઓ, એક ત્યારે જોશો જ્યારે એનો લાઈવ જે ચાલતો છે ને 2 કે 3 સીનમાં એ લાઈવ તરીકે આવે છે. આપણી આ સાઈડે ડાબી બાજુ કમેન્ટ્સ આવતી હોય છે, એમાં એટલું ધ્યાન રાખ્યું છે કે ભવ્ય જે બોલતો હોય ને એના રિએક્શન શરૂઆતમાં તો નોર્મલ, અને જે નોર્મલ જે ટ્રોલિંગ ને એવું બધું થતું હોય ને કે ભાઈ આ બધું બંધ કરી દો આમ તેમ, એ પ્રકારની કમેન્ટ્સ આવતી હોય, એટલું ઝીણું ઝીણું ધ્યાન રાખ્યું છે, બહુ સરસ. બીજી વસ્તુ, ફિલ્મનું નામ શું છે? Ajab Raat Ni Gajab Vaat. એક પણ સીન દિવસનો નથી, રાત એટલે રાત. એટલે ટાઇટલ પણ જ્યારે આવે છે ત્યારે અમદાવાદ આખું રાતમાં દેખાડે છે. હું કાયમ કહેતો હોઉં છું કે ભાઈ મને રિવરફ્રન્ટ જોઈ જોઈને હવે ઉબકા આવે છે, પણ રાતના જે રિવરફ્રન્ટના સીન છે આ ફિલ્મમાં એ બહુ સરસ છે. અહીંયા ડ્રોનનો ઉપયોગ કદાચ વધુ પડતો થયો છે, પણ એ એક્સેપ્ટેબલ છે, કારણ કે જે રીતના થયો છે એ ગમે એવું છે આપણને. એટલે આ જે અમુક ટેકનિકલ વાત હતી જે મારે કરવી હતી. ફિલ્મ મને વ્યક્તિગત રીતના ખૂબ ગમી, રિફ્રેશિંગ છે, મનોરંજક ફિલ્મ છે, એટલે મનોરંજન કરાવે છે, મજા આવે છે, ઇમોશન્સનો વઘાર છે એમાં. અમુક જગ્યાએ કદાચ તમે લાગણીશીલ થઈ જાઓ એવું લાગે, પણ મને ઓવરઓલ ફિલ્મ ગમી. તો હું આ ફિલ્મને મારા તરફથી 3.5 સ્ટાર આપીશ. તમે જ્યારે ફિલ્મ જોવા જાઓ ત્યારે તમે મને કમેન્ટમાં કહેજો કે તમને આ ફિલ્મ કેવી લાગી. બાકી તો અહીંયા આપણે મળતા રહીએ છીએ, એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આગળ આપણે રિવ્યૂ કરતા રહીશું. હવે તો ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવતા અઠવાડિયે આવે છે, એટલે એક પછી એક એના રિવ્યૂ આપણે કરીશું. તો બસ આવતા અઠવાડિયે મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.